નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજે આપણે એક શાહી અનાજ વિશે વાત કરવાના છીએ, જેનો ઉપયોગ સામાન્ય રીતે આપણે વ્રત કે ઉપવાસમાં વધુ કરીએ છીએ, પરંતુ આ વિડીયો જોયા બાદ તમે ચોક્કસથી અઠવાડિયામાં એક વખત તો તેનું સેવન કરશો જ, અને તેનું નામ છે રાજગરો. તો ચલો જાણીએ રાજગરા વિશે. હવે વાત કરીએ રાજગરાના ફાયદાઓ વિશે. તો રાજગરાને કુદરતી સ્ટીરોઇડ ગણવામાં આવે છે. તેનામાં ભરપૂર માત્રામાં પોષક તત્વો રહેલા છે. એને પ્રોટીનનું પાવર હાઉસ ગણાય છે. આપણને બધાને ખ્યાલ છે કે પ્રોટીન છે આપણા શરીરના વૃદ્ધિ વિકાસ માટે જરૂરી છે, હાડકાને સબળા કરવામાં જરૂરી છે. તો જેને પ્રોટીન ઇન્ટેક વધુ લેવો હોય તેને માટે તો આ સર્વશ્રેષ્ઠ વિકલ્પ છે. બીજી વાત કરીએ તો ગ્લુટન ફ્રી છે. તો ડાયાબિટીસના દર્દીઓએ ભલે ઓછા માત્રામાં પણ રોજ જો સેવન કરે, અથવા તો તમે જે લોટ ખાતા હોય, જે વાનગી ખાતા હોય તેમાં તમે રાજગરો ઉમેરીને રોજના તમે 20-25 ગ્રામ લો તો તમારા ડાયાબિટીસના લેવલને પણ ઓછું કરે છે. ખાસ કરીને જે લોકોને હિમોગ્લોબિનની ઉણપ હોય, લોહીના ટકા ઓછા રહેતા હોય, આયર્નની ઉણપ હોય, તેને માટે પણ આ સર્વશ્રેષ્ઠ વિકલ્પ છે. તે લોકોએ પણ અઠવાડિયામાં એક વખત તો તેનું સેવન કરવું જ જોઈએ. સાથે વિટામિન સી ની માત્રા સારા એવા પ્રમાણમાં છે, માટે વિટામિન સી છે રોગ પ્રતિકારક શક્તિ ઘટાડશે, પ્લસ આપણું શ્વસન માર્ગ છે એમાં પણ સારી અસર કરે છે. એટલે શરદી ઉધરસ થવાનો જે સંભાવના રહે છે, જે લોકોને તાવ વધારે આવે છે તો તે લોકો માટે પણ સરસ વિકલ્પ છે. સાથે ફાઈબર છે એ ભરપૂર માત્રામાં છે. હવે ફાઈબર શું કરશે? તમે ફાઈબર લેશો એટલે તમારું પાચન છે એ સરસ થશે, કબજિયાતની તકલીફ હોય એ તમારી ધીરે ધીરે ઓછી થશે. અને ફાઈબરનો મહત્વનો ગુણ છે કે તમે ખાધું હશે પછી તમને લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે. માટે જે લોકોને વજન ઘટાડવું હશે તે લોકો માટે પણ રાજગરાનું સેવન છે ઘણા ખરા અંશે ઉપયોગી નીવડશે. તો આપણું પાચન સુધાર્યું, આપણું શ્વસન માર્ગ સુધાર્યો, સાથે ડાયાબિટીસ છે, પ્લસ આપણું હૃદયની ક્ષમતા છે, હૃદયના રોગને પણ સરસ કરે છે, આપણું બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરે છે અને ખાસ કરીને કોલેસ્ટ્રોલ ઓછું કરે છે. તો કોલેસ્ટ્રોલના દર્દીઓએ પણ અઠવાડિયામાં એક વખત છે રાજગરાનું સેવન છે કરવું જોઈએ. રાજગરામાં વિટામિન એ, મેગ્નેશિયમ, પોટેશિયમ છે. હવે વિટામિન એ છે એ જરૂર છે આપણી આંખો માટે. તો આંખોની દ્રષ્ટિ છે એ નબળી પડી ગઈ હોય તેમાં પણ રાજગરો છે ગુણકારી છે. આ સાથે રાજગરો છે આપણું મેટાબોલિઝમ, ચયાપચયની ક્રિયા છે એને સુધારે છે, આપણા વાળને મજબૂત કરે છે, ઊંઘ ના આવતી હોય, જેને પેશાબ વારે વારે જવું પડતું હોય, સ્કિનને લગતા કાંઈ તકલીફ હોય, ખરજવું વારે વારે થઈ જતું હોય તો તે બધા માટે પણ રાજગરો છે ખૂબ લાભકારી છે. તો આટલા બધા ફાયદાઓ જોયા, લગભગ બધા રોગ છે તેનામાં રાજગરો છે શ્રેષ્ઠ છે. તો તમે રોજ ભલે સેવન ન કરો પણ માત્ર ઉપવાસ સિવાય પણ તમે અઠવાડિયામાં એક વખત રાજગરાની કોઈ પણ વાનગી, એમાં પણ બાળકોને પણ ખાસ વૃદ્ધિ વિકાસ સરસ કરવો હોય તો તમે રાજગરા છે તેના લાડુ છે, દેશી ગોળ છે, દેશી ગાયનું ઘી છે, આ બધી વસ્તુ બનાવીને ચીકી છે, તો આ વસ્તુનું સેવન કરીને તમે તેનો મજબૂત પાયો બનાવશો તો લાંબે ગાળે તેનો છે એ રોગ છે ઓછા આવશે. તો આશા રાખું છું આ માહિતી આપને પસંદ પડશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.